ભલે ભલે મારી આવ માડી આવ કે ભક્તો તને પૂછે છે કે માં તું કોણ છો ત્યારે એમને કહેવાનું મન થાય કે જીવન આપે ઈ માં જીવન સજાવે ઈ માં સૂરજ નું તેજ ને ચંદ્રમા ની શીતળતા ઈ મા

આજ મારી જગદંબા રમતી આવે કે આજ મારી જગદંબા રમતી આવે હે આવી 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 મારી હાલો હાલો ઊભા થાવ માડી નું રૂપ તો જુઓ ભાઈ ભાઈ માડીના દર્શનથી આંખ્યું ન જાય ને આજ મારી જગદંબા આવતી કળાય એ આજ મારી જગદંબા આવતી કળાય બા ஜம்ாவதி